લાલચુ કૂતરો. એક ગામમાં એક કૂતરો રહેતો હતો. તે ભારે લાલચુ અને ઝઘડાખોર હતો. તે ઘણી વખત પોતાનાથી નબળા કૂતરા પાસેથી ખાવાનું પડાવી લેતો. એક દિવસ તે ગામની બજારમાં ચાલ્યો જતો હતો તો તેને એક ઘરના ઓટલા પરથી એક રોટલો મળ્યો. તેથી તે રાજી રાજી થઈ ગયો. તેણે રોટલો મોંમાં લીધો કે તરત જ તેને વિચાર આવ્યો કે જો હું અહીં રોટલો ખાઈશ તો બીજા કૂતરાઓ પણ આવી જશે, માટે થોડે દૂર જઈને નિરાંતે રોટલો ખાઈશ. આમ વિચારી તે ત્યાંથી ભાગ્યો અને દોડતો દોડતો ગામના છેવાડે પહોંચી ગયો. ત્યાં એક સરસ મજાની નદી વહેતી હતી. વધુ સલામત જગ્યાએ પહોંચવા તે નદી ઓળંગીને સામે કિનારે જવા તૈયાર થયો. અચાનક કૂતરાની નજર નદીના પાણીમાં ગઈ. તેણે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું. પ્રતિબિંબ જોઈને તેને લાગ્યું કે નીચે બીજો કૂતરો ઊભો છે અને તેના મોંમાં પણ રોટલો છે. બીજા કૂતરાના મોંમાં રોટલાને જોઈને તેને લાલચ લાગી કે લાવ, આ કૂતરાનો પણ રોટલો પડાવી લઉં તો મને બે રોટલા ખાવા મળે. એવું વિચારી બીજા કૂતરાને બીવડાવવા માટે ભસવા તેનું મોં ખોલ્યું. પણ જેવું તેણે મોં ખોલ્યું કે તરત જ તેના મોંમાં રહેલો રોટલો પણ નદીના ઊંડા પાણીમાં પડી ગયો. કૂતરાને ભાન થયું, આ તો મેં ખોટું કર્યું. બીજાનો રોટલો ઝૂંટવવા જતાં મેં મારો રોટલો પણ ગુમાવ્યો. લોકો કહે તે વાત સાચી છે કે લાલચનું પરિણામ ખરાબ જ આવે. તો જો મિત્રો તમને લાલચુ કૂતરાની આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તથા જો તમે આવી પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati Tipsને પણ જોઈન કરવાનું ભૂલતા નહીં.